કે ગુંડાગીરી, દાદાગીરી તો માત્ર ગોંડલ જ શું કામ? અને સૌ જાણે છે કે ribda અને ગોંડલ જૂથ વચ્ચે ઘણા સમયથી આવી તકરાર ચાલે છે. આવી કોઈ સુસાઇડ not ઊભી કરવામાં આવેલી નથી. જયરાજસિંહના કારણે ગોંડલ શહેર અને તાલુકો સુરક્ષિત છે, ગોંડલ અસુરક્ષિત છે એ વાત તદ્દન ખોટી છે. એ લોકો સુરતવાળાને ગોંડલ ઓફિસ ખોલે, ગોંડલ એમનું મકાન લઈ લે અને લોકોના પ્રશ્નો હલ કરે.
ગુજરાતની અંદર ગોંડલે છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો વિષય બન્યું છે અને ચર્ચાનું કેન્દ્ર છે. થોડા સમય પહેલા પાટીદાર સમાજના આગેવાનોએ ગોંડલ મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે પણ ગોંડલ ચર્ચામાં આવ્યું. આ પહેલા ભૂતકાળની વાત કરવામાં આવે તો રાજકુમાર જાટના કેસ મામલે પણ ગોંડલ ચર્ચામાં આવ્યું. હવે ફરી એક વખત ગોંડલ ચર્ચામાં આવ્યું છે. એ ગોંડલના ribda ની અંદર amit khunt નામના પાટીદાર સમાજના યુવકે કે જેને પોતાનું જીવન ટૂંકાવ્યું છે, એક ફરિયાદ દાખલ થઈ અને ફરિયાદ બાદ જીવન ટૂંકાવ્યું. જોકે આ કેસની અંદર અનેક એવા નવા નવા વળાંકો છેલ્લા 24 કલાકની અંદર સામે આવ્યા. સુસાઇડ not પણ મળી આવી. સુસાઇડ નોટની અંદર anirudhsinh ribdaનું નામ પણ સામે આવ્યું, જો કે rajdeepsinh ribdaનું પણ નામ હતું. અને જે સગીરાએ amit khuntની સામે દુષ્કર્મની ફરિયાદ કરી હતી એ સગીરા સહિત તેની બેનપણીનું નામ પણ આ ફરિયાદની અંદર દાખલ કરવામાં આવ્યું છે. જો કે આ જ મુદ્દે ચર્ચા કરવી છે, શું કઈ ઘટના આખી બની રહી છે, ribdaની અંદર શું કંઈ ચાલી રહ્યું છે, પાટીદાર સમાજના આગેવાનો જે કંઈ ચર્ચા કરી રહ્યા છે કે ગોંડલની અંદર પાટીદારો અસુરક્ષિત છે, આ તમામ મામલે ચર્ચા કરવી છે. કેમ કે છેલ્લા કેટલાક સમયથી એકમાત્ર શબ્દ હતો ગોંડલ અને પાટીદાર. આ જ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે Mansukh Sakhiya પાટીદાર સમાજના અગ્રણી છે અને તેઓ ગોંડલની અંદર જ રહે છે અને વર્ષોથી એ ગોંડલના પાટીદાર સમાજના આગેવાન છે, ગોંડલના લોકો સાથે જોડાયેલા છે. એટલે સીધી વાત, સીધી ચર્ચા તેમની સાથે કરીએ. મનસુખભાઈ, પહેલા તો સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
નમસ્કાર.
મનસુખભાઈ, સૌથી પહેલો પ્રશ્ન મારે એ સૌથી પહેલા સમજવું છે, ખરા અર્થની અંદર ગોંડલની શું વાસ્તવિકતા? વારંવાર ગોંડલની સામે આક્ષેપ થઈ રહ્યા છે કે પાટીદાર સમાજના લોકો ગોંડલની અંદર અસુરક્ષિત છે, આ વાતની અંદર કેટલું તથ્ય? સૌથી પહેલા ગોંડલને લઈને, કેમ કે વારંવાર એ ચર્ચાઓ થાય છે કે પાટીદાર સમાજના લોકો અસુરક્ષિત છે. આ જવાબ તમે જે આપી રહ્યા છો એ ગુજરાતના તમામ પાટીદાર સમાજના લોકો સાંભળતા હશે, એટલે સૌથી પહેલા સ્પષ્ટ કરી દો શું કઈ હકીકત અને શું કઈ ઘટના ગોંડલની અંદર છે.
તમારા મીડિયાના માધ્યમથી સૌ દર્શકોને મારા નમસ્કાર.
હમ
ઘણા સમયથી ગોંડલમાં ગુંડાગીરી, દાદાગીરી વિશે ઘણી બધી ચેનલો મારફત અમે પણ સાંભળીએ છીએ.
હમ
ગોંડલ અસુરક્ષિત છે એ વાત તદ્દન ખોટી છે.
હમ
અહીંયા અમે સૌ સુરક્ષિત છીએ.
હમ
અસુરક્ષિત કોને લાગે છે?
હમ
કે જેને ગોંડલ સાથે કોઈ લેવા દેવા નથી, ગોંડલમાં જેની ઓફિસ નથી, ગોંડલમાં એ લોકો રહેતા નથી, અને અચાનક ગોંડલ પ્રત્યે અને ખાસ કરીને પાટીદાર સમાજ પ્રત્યે એને અચાનક આવી હમદર્દી કેમ થઈ? આવી ધરાર સમાજના અને ગામના નેતા બનવાની કેવી રીતે છે એ પણ એક ચર્ચાનો વિષય છે.
મનસુખભાઈ, અત્યારે હાલ જે મુદ્દો ચર્ચિત છે અમિત ખૂંટનો એ કેસ, જેમાં ગઈકાલે વહેલી સવારે અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું અને ત્યારબાદ તેની પાસેથી કેટલીક 3 કે 4 પાનાની એક સુસાઇડ not પણ મળી આવી. આ સુસાઇડ નોટની અંદર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. એ ribda ના અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ઉપર આક્ષેપ લાગ્યા છે કે 2022ની ચૂંટણી દરમિયાન એ મનદુખની વાત કરવામાં આવી છે અને ત્યારબાદ તેમને જીવન ટૂંકાવ્યા હોવાની વાત એ કરવામાં આવી છે. અને આખી આત્મહત્યાની અંદર જે સુસાઇડ not લખેલી છે એમાં એક વાત એ પણ લખવામાં આવી છે કે જો તમે મને ફોન કર્યો હોત તો હું સમાધાન કરવા માટે આવી જાત, પણ તમારે આ નહોતું કરવાનું. કઈ વાતના મનદુખની વાત ચાલી રહી છે? શું એ મનદુખ હતું? કેમ એ સમાધાનની વાત હતી? આખી એ ઘટના સમજવી છે. 2022ની ચૂંટણી દરમિયાન શું કઈ ઘટના બની હતી?
જો ગોંડલની અંદર ખાસ કરીને ribda પટો જે તે વખતે 22ની વિધાનસભાની ચૂંટણીમાં ખાસ કરીને ribda ના યુવા કાર્યકરો જયરાજસિંહના સમર્થનમાં આવ્યા. ગોંડલ શહેર અને તાલુકો આખો એક તાલુકો છે, તો સ્વાભાવિક છે કે ગામના અગ્રણીઓ હવે જે ખુલીને બોલે છે અને કોઈ દાદાગીરી આ ગામની અંદર કોઈ ધાક ધમકી જયરાજસિંહના કારણે નથી. જયરાજસિંહના કારણે ગોંડલ શહેર અને તાલુકો સુરક્ષિત છે એવું ગોંડલ શહેર અને તાલુકાની દરેક આલમની સમાજના દરેક આગેવાનો જોવે છે, જાણે છે.
મનસુખભાઈ, તો કેમ આ 2022ની ચૂંટણી દરમિયાન એ જે ઘટના બની હતી એ કે એના કારણે અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું, આ વાતમાં કેટલી તથ્યતા, શું એ ઘટના બની હતી, મારે એ સમજવું છે પહેલા.
એટલે મીડિયાના માધ્યમથી મેં જે જાણ્યું કે ભાઈ અમિતભાઈ ખૂંટ જેણે આત્મહત્યા કરી છે એમનું સૌને અમને ગોંડલ શહેર અને તાલુકાને દુઃખ છે. અમિતભાઈ ખૂંટ એક બાહોશ ribda માટે આગેવાન અને કાર્યકર હતો, પણ આવું પગલું એ ભરે નહીં, ભરે એવો હતો નહીં. પણ અમે એવું માનીએ છીએ કે આને કોઈ એવો રસ્તો નહીં રહ્યો હોય, કોઈને કોઈ દબાણથી જે કાંઈ ઊભું કર્યું છે આ પ્રકરણ, આ છોકરીઓના ઓલા કહેવા પ્રમાણે કે એનું બ્લેકમેઇલિંગ કરીને એને દબાવવામાં આવ્યો છે, ધમકાવવામાં આવ્યો છે, જેને કારણે એમને આ પગલું ભર્યું છે. અને ખાસ તો જ્યારે સુસાઇડ not મળી છે એમાં બધી વિગત એમને બતાવી છે. એમના કુટુંબીજનો પણ આ બનાવ અંગે ફોલો પાડ્યો છે. પણ હવે વાત તો એ છે કે તપાસની અધિકારી અને એજન્સી આમાં ખરા અર્થમાં એ તપાસ કરશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
મનસુખભાઈ, ગઈકાલે જ્યારે આ ફરિયાદ દાખલ થઈ ત્યારબાદ મોડી રાત્રે અનિરુદ્ધસિંહનો સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો. એ વિડીયોની અંદર એમણે એવા આક્ષેપો લગાવ્યા છે કે આ જે સુસાઇડ નોટની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે ચિઠ્ઠીઓ લખી છે એ પાછળથી મૂકવામાં આવી હોય અને જયરાજસિંહની સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે જયરાજસિંહના આવ્યા બાદ આ સુસાઇડ not મળી આવી છે. સીધા આક્ષેપ એ તેમની સામે લગાવવામાં આવ્યા છે.
એ વાત તદ્દન ખોટી છે. આવી કોઈ સુસાઇડ not ઊભી કરવામાં આવેલી નથી. એ તો ફોરેન્સિક રિપોર્ટ આવશે પછી ખ્યાલ આવશે. પણ જયરાજસિંહ સામે સીધા આક્ષેપો કરીને જે વાત કરવામાં આવે છે એ ઉપજાવી કાઢેલી વાત છે. જયરાજસિંહ અને એના બંગલે આવું કંઈ બન્યું છે કે એણે આવું કૃત્ય કર્યું છે એ વાત ગોંડલ શહેર અને તાલુકાની જનતા માનવા તૈયાર નથી. આવું જયરાજસિંહ અને એનો પરિવાર આવું કૃત્ય કોઈ દી કરે નહીં. અને જો એક વાત નક્કી છે કે અગાઉ જુનાગઢનો જે મામલો, રાજકુમાર જાટનો મામલો કે અન્ય જે કાંઈ બનાવો બન્યા છે ત્યારે ribda જૂથના માણસોનું નામ, એની સંડોવણી ક્યારેય પણ જયરાજસિંહ, ગણેશભાઈ કે એના પરિવારે ક્યારેય એના નામનો ઉલ્લેખ કર્યો નથી અને એને સંડોવવાનો કોશિશ ક્યારેય પણ કરી નથી.
તો આ કેસની અંદર કેમ અનિરુદ્ધસિંહે સીધા આક્ષેપ એ જયરાજસિંહ ઉપર કરી રહ્યા છે કે આ કેસની અંદર, આ કેસની પાછળ જયરાજસિંહ છે, આ કેસની અંદર મને ફસાવવાનો, મારા દીકરાને ફસાવવાનું આખું આ ષડયંત્ર થઈ રહ્યું છે, આ પ્રકારની વાત તેમણે કરી?
એ તો આક્ષેપો છે, બાકી જગ જાહેર છે કે જયરાજસિંહ અને એનો પરિવાર આવું કૃત્ય કોઈ દી કરે નહીં. અને સૌ જાણે છે કે ribda અને ગોંડલ જૂથ વચ્ચે ઘણા સમયથી આવી તકરાર ચાલે છે, એટલે આક્ષેપ તો સૌ કોઈ કરે. હવે જ્યારે હવે પોલીસ ખાતાનો મામલો છે ત્યાર પછી જે કોર્ટ અને જ્યુડિશ મેટર થઈ જશે ત્યારે જે હશે બહાર આવશે.
મનસુખભાઈ, તમને લાગી રહ્યું છે પાટીદાર સમાજના આગેવાન તરીકે આપ ગોંડલની અંદર વસવાટ કરો છો, Ribda ના પાટીદાર સમાજના એક યુવા આગેવાન છે જેમનું આખી આ ઘટનાની અંદર એમને જીવન ટૂંકાવવા સુધી તેઓ પહોંચી ચૂક્યા હતા, એટલી હદ સુધી એ ગયા હતા. સુસાઇડ નોટની અંદર એક વાતનો ઉલ્લેખ કર્યો છે કે એમને હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા હતા. તો આ અંગે પોલીસને કોઈ ગોંડલના સામાજિક આગેવાનો, પાટીદાર સમાજના આગેવાનો રજૂઆત કરશે કે આ કેસમાં એ તપાસ થાય કે જો આ હની ટ્રેપની આખી ગેંગ હોય, બે મહિલા, બે, એક સગીરા હતી, એક યુવતી અને ત્રણ અન્ય યુવકોની પણ વાત કરવામાં આવી છે, તો આખી આ કેસની તપાસ થાય જેથી જો હની ટ્રેપ હોય તો એ ખુલીને સામે આવે ને અન્ય કોઈ વ્યક્તિ આ પ્રકારનો ભોગ ન બને, કોઈ પરિવારનો દીપક આ રીતે ન બુઝાય, એ પ્રકારના પ્રયત્ન કરવામાં આવશે ખરા?
ચોક્કસ વાત સાચી છે તમારી કે ભવિષ્યમાં કોઈની સાથે આવો બનાવ ન બને, પણ ખરેખર આ ઉપજાવી કાઢેલો આ કેસ છે. amit khunt જ્યારે આવું મેં કીધું એમ કે આવું કોઈ દી પગલું ભરે નહીં, હિંમતવાળો છોકરો હતો. ગોંડલ એક યોદ્ધા અમે ગુમાવ્યો છે અને એને ખરેખર ગામ માટે સહુદી વહોરી છે. પરંતુ જે કાંઈ મીડિયાના માધ્યમથી અમે જાણીએ છીએ કે આ જે છોકરીઓનું એક મોટું ગ્રુપ છે અને એ આવા છોકરાઓને ફસાવીને કોઈના દોરી સંચારથી આવું કામ કરી રહ્યા છે અને જેને કારણે આ અમિત ભોગ બન્યો છે.
મનસુખભાઈ, ગઈકાલથી એક ચર્ચા ચાલી રહી છે ગોંડલની અંદર કે જે પાટીદાર સમાજના આગેવાનો એ ગોંડલની મુલાકાત દરમિયાન આવ્યા હતા એ ribdaની મુલાકાત લેશે કે કેમ? આ પ્રકારના સવાલો એ સતત ગોંડલની અંદરથી અને ribdaની અંદરથી ચર્ચાઈ રહ્યા છે. શું માની રહ્યા છો, કેટલી આશા છે તમને પાટીદાર સમાજના આગેવાનો એ ribdaની એ amit khuntના પરિવારની મુલાકાત લેશે કે કેમ?
ગોંડલ શહેર અને તાલુકોને ખાસ કરીને પાટીદાર સમાજ એ ribdaની પડખે ઉભો રહ્યો છે અને ખાસ કરીને અમિતભાઈના પરિવાર સાથે ઉભો રહેશે. જયરાજસિંહના પરિવાર સાથે વર્ષોથી અહીંયા ઉભો જ છે. પણ દુઃખની વાત એ છે કે ગુજરાતની અંદર એવા ઘણા તાલુકાઓ છે કે ગુંડાગીરી, દાદાગીરી તો માત્ર ગોંડલ જ શું કામ? એમને કોનો દોરી સંચાર છે? ખાસ કરીને જે સુરત બેઠા બેઠા, મારે કોઈના નામ નથી લેવા, પણ ગોંડલ પ્રત્યે એવો કયો એને પ્રેમ ઉભરાણો છે. મારે તમારા માધ્યમથી એ વાત કેવી છે કે એ લોકો સુરતવાળાને ગોંડલ ઓફિસ ખોલે, ગોંડલ એમનું મકાન લઈ લે અને લોકોના પ્રશ્નો હલ કરે. આ વાત મારે એને કેવી છે.
અચ્છા, પરિવાર એ અત્યારે હજુ પણ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત છે. ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ થઈ રહી છે અને આ કેસની અંદર ન્યાય મળે એ માટેની માંગ થઈ રહી છે. ગોંડલનો પાટીદાર સમાજ એ પરિવાર સાથે કેવી રીતે ઊભો છે, ગોંડલના આગેવાનો કેવી રીતે પરિવાર સાથે ઊભા છે કે પરિવારને યોગ્ય ન્યાય મળે?
ચોક્કસ કોઈ પણ પરિવારનો, કોઈ પણ સમાજનો માણસ હોય, એમને એનો દીકરો ખોયો છે, તેમના પરિવારને દુઃખ હોય સ્વાભાવિક છે. અમને પણ દુઃખ છે કે ન્યાયિક તપાસ થાય, આ પરિવારને ન્યાય મળે ને ન્યાય માંગવાનો સૌને અધિકાર છે. પહેલા પણ મેં જેમ કીધું એમ કે ગોંડલ શહેર અને તાલુકો આખો આ પરિવાર સાથે તન, મન અને ધનથી જોડાયેલો છે.
બિલકુલ, તો ગોંડલની અંદર જે amit khuntનો મામલો એ ખૂબ ચર્ચાની અંદર રહ્યો છે. છેલ્લા 24 કલાકથી આ કેસ ચર્ચિત રહ્યો છે અને આ કેસની અંદર ગત મોડી સાંજે એક ફરિયાદ દાખલ થઈ અને ફરિયાદ દાખલ થતાની સાથે જયરાજસિંહ જાડેજાની સામે આક્ષેપો લાગ્યા અને આક્ષેપો લગાવનાર બીજું કોઈ નહીં પરંતુ anirudhsinh ribda દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
જોકે મનસુખભાઈ સખિયા પાટીદાર સમાજના આગેવાન છે, ગોંડલની અંદર વસવાટ કરી રહ્યા છે. તેમની પાસેથી આપણે સમજ્યું કે ગોંડલની અંદર શું ખરી વાસ્તવિકતા છે, ગોંડલમાં પાટીદાર સમાજના લોકોએ પીડાય છે કે કેમ, એ વાતનો જવાબ પણ તેમની પાસેથી મેળવ્યો. અને તેમણે એ પણ કહ્યું કે જે દૂર બેઠેલા, સુરત હોય, અમદાવાદ બેઠેલા પાટીદાર સમાજના આગેવાનો એમ કહી રહ્યા છે કે ગોંડલમાં સમાજ એ દુઃખી છે, તો એ ગોંડલ આવી અને ઓફિસ ખોલે, ગોંડલની અંદર રહે અને સમાજના દુઃખો હલ કરે, ત્યારે તેમને ખબર પડે હકીકત કે ગોંડલની અંદર શું વાસ્તવિકતા છે, પાટીદાર સમાજ પીડાઈ રહ્યો છે કે પાટીદાર સમાજ ગોંડલમાં ખુશ છે, એ વાસ્તવિકતા તેમને ખબર પડે. અને સાથે જ જે અમિત ખૂંટનો આ કેસ છે કે જેમાં અનિરુદ્ધસિંહે જયરાજસિંહ જાડેજાની સામે આક્ષેપો લગાવ્યા છે, એ આક્ષેપોએ તેમને પાયા વિહોણા હોવાની વાત કરવામાં આવી છે અને તેમણે કહ્યું છે કે ભૂતકાળની અંદર કોઈ પણ કેસ બન્યો હોય, જયરાજસિંહ જાડેજા દ્વારા એ ક્યારેય પણ એ ribda ના પરિવાર ઉપર કોઈ દી આક્ષેપ નથી લગાવ્યા, પરંતુ આ કેસની અંદર જયરાજસિંહ જાડેજાએ સતત આ પરિવારના સાથે સંપર્કમાં હતા, પરિવાર સાથે એ હંમેશા ઊભા રહ્યા હતા અને તેમ છતાં આ પ્રકારના આક્ષેપો લાગ્યા છે. તેને લઈને ગોંડલના લોકો પણ ક્યાંક એ દુઃખી જોવા મળી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ગોંડલ તાલુકા પોલીસ આ કેસની તપાસ એ કઈ દિશાની અંદર કરે છે અને કેવી રીતે કરે છે. મનસુખભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આખી આ માહિતી આપી, ગોંડલની વાત મૂકી, પાટીદાર સમાજની આખો અવાજ ગોંડલની અંદરથી આપ બન્યા અને ગોંડલની વાત મૂકી, તે બદલ આપનો આભાર. ત્યારે હવે જોવાનું રહેશે કે ગોંડલ તાલુકા પોલીસ કઈ દિશાની અંદર તપાસ કરે છે અને મનસુખભાઈની વાતને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.
નમસ્કાર.
જોતા રહેજો Newz Room. નમસ્કાર.